દમણના સોમનાથ રોડ પાસે રસ્તાની બાજુએ આવેલી ખુલ્લી જગ્યામાં પ્લાસ્ટિકનું ઝૂંપડું બાંધી રહેતા પિસ્તાલીસ વર્ષીય સદ્દામ સ્વાલે, મૂળ રહે સિદ્ધાર્થનગર, ઉત્તર પ્રદેશની માથામાં ગંભીર ઈજાઓ સાથેની લાશ કચીગામ પોલીસને મળવા પામી હતી. જે બાદ પોલીસે જરૂરી કાર્યવાહી કરી લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલવાની કામગીરી કરી જગ્યા સ્થળ પાસે આવેલી કંપનીઓમાં કામ કરતા કામદારો અને ઝૂંપડા નજીક રહેતા અન્ય લોકોની પૂછપરછ શરૂ કરી હતી. જે બાદ આ મામલે પોલીસ ચોપડે હત્યાનો ગુનો દાખલ કરી બનાવ સ્થળ વિસ્તારમાં આવેલ વિવિધ કંપનીઓ બહાર લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવાની કામગીરી કરી હતી. જ્યાં પોલીસને ટેકનિકલ સર્વિલન્સ અને ગુપ્તચરો પાસેથી બાતમી મળી કે આ કામનો આરોપી મુંબઈ ખાતે હોય, જે પ્રમાણેની જાણકારી મળતા જ કચીગામ પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ શશિકુમાર સિંહના નેજા હેઠળ એક પોલીસ ટીમ મુંબઈ રવાના થઈ હતી અને હત્યાના ગુનામાં ભાગી છૂટેલા આરોપીની બોતેર કલાકોની અંદર ધરપકડ કરી દમણ લાવી હતી. પોલીસે હત્યાના ગુનામાં બેતાલીસ વર્ષીય વિષ્ણુ ચૌરસિયા, રહે મોટી દમણ સબ જેલ પાસે અને મૂળ રહે નેપાળની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે પકડાયેલા આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પકડાયેલા આરોપી સામે વર્ષ બે હજાર આઠથી અત્યાર સુધી દમણ તથા અન્ય રાજ્યોના પોલીસ મથકે વીસથી વધુ ચોરી તથા અન્ય ગુનામાં પોલીસ કેસ પણ નોંધવા પામ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ હત્યા દારૂ પીવા માટે પાણી માંગવાના કારણે થઈ હતી, જેમાં આરોપી વિષ્ણુ ચૌરસિયાએ મૃતક સદામ સ્વાલેહ પાસેથી દારૂ પીવા માટે પાણી માંગ્યું હતું. નશાની હાલતમાં જોઈને સદામે વિષ્ણુને ત્યાંથી ભગાડી દીધો હતો. જે બાદ વિષ્ણુએ આગળ જઈ વધુ દારૂ અને બિયર પીને ફરીથી આવી સૂઈ રહેલા સદામને લાકડીનો માર મારી હત્યા કરી દીધી હતી અને ત્યાંથી તે ફરાર થઈ ગયો હતો. જે બાદ કચીગામ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જિંદગીનો કોઈ ભરોસો નથી, ચાલુ ટ્રકમાંથી પાણીની ટાંકી છટકીને મહિલાના માથા પર પડી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં બનેલી આ વિચિત્ર અકસ્માતની ઘટનામાં ભલભલાને વિચારતા કરી મૂક્યા છે, કારણ કે માનવામાં નહીં આવે તેવો કિસ્સો સામે આવ્યો છે. જેમાં સોમવારના રોજ વહેલી સવારે આઠ કલાકના અરસામાં બનેલી આ અકસ્માતની ઘટનામાં વધુ માહિતી અનુસાર ધરમપુરના કાકડકુવા ગામના આંબલી ફળિયા ખાતે રહેતા વિકાસભાઈ ધીરુભાઈ ગાવિત, ઉંમર વર્ષ ત્રીસ, કે જેઓ વાપી ખાતે આવેલ ડીમાર્ટમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ સોમવારના રોજ સવારે પોતાની Yamaha bike number G J fifteen B H five four zero three ઉપર પોતાની પત્ની સાથે ધરમપુર જવા માટે નીકળ્યા હતા.
જે દરમિયાન ધરમપુર માલનપાડા હનુમાનજી મંદિર પાસે તેઓની મોટરસાયકલ અચાનક જ બંધ થઈ ગઈ હતી, જેથી તેઓ રોડની જમણી સાઈડે ઊભા હતા. જે દરમિયાન એક good carriage truck number P B zero two E S two three eight ફાઇવનો truck ચાલક દસ હજાર લીટરનો પાણીનો ટાંકો ભરી અમદાવાદથી પુના તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન રસ્તાની સાઈડે ઊભેલા વિકાસભાઈ અને તેમની પત્ની પર ટ્રકમાં લઈ જવાઈ રહેલ પાણીના ટાંકાનું દોરડું છૂટી જતા ટાંકો વિકાસભાઈની પત્ની પર પડ્યો હતો. તેમની પત્ની ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના બનતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા અને ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. જાણ થતાં જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી વિકાસભાઈની પત્નીને તપાસ કરતા તેઓને મૃત જાહેર કર્યા હતા, જેથી તેમને ખાનગી એમ્બ્યુલન્સમાં ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં પીએમ હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી. આ ઘટના અંગે વિકાસ ધીરુભાઈ ગાવિત દ્વારા ટ્રક ચાલક તાલીમ ખાન રાજુદ્દીન ખાન, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી કઠોર, તાલુકો પહાડી, જિલ્લો ભરતપુર, રાજસ્થાન સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. વલસાડ જિલ્લા સાથે સંઘ પ્રદેશ દમણ પંથકમાં છેલ્લા બે દિવસોથી લગાતાર વરસાદનો માહોલ જામ્યો છે. ગત રાતથી ધીમી ધારે ખાબકતો વરસાદ આજે સવાર સુધી અવિરત ચાલુ રહ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે દરિયા કિનારાની નજીકના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાયો હતો. બરાબર શનિવાર અને રવિવારે વરસાદે ભવ્ય આગમન કરતા દમણમાં આ વીકેન્ડમાં સહેલાણીઓની અવરજવર પર હળવી બ્રેક લાગી ગઈ છે. આ વર્ષે એક મહિના અગાઉની આગાહીઓ બાદ પણ મોડા પહોંચેલા ચોમાસાએ પંથકમાં એક સપ્તાહથી બરાબર સાજ સજાવવાનું શરૂ કર્યું છે. વાવણી લાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં પણ ભારે આનંદની લાગણી પ્રસરી છે અને આગામી દિવસોમાં વધુ સારો વરસાદ વરસે તેવી આશાઓ સેવાઈ રહી છે. જોકે છેલ્લા એક સપ્તાહથી એકાંતરે ખાબકતા વરસાદમાં ક્યાંય પાણી ભરાવાના કે વૃક્ષો પડવાના બનાવો ન નોંધાતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ માર્ગો પર કાદવ કીચડ ફેલાતા વાહન ચાલકો માટે થોડી ઘણી તકલીફો વધી ગઈ છે. ધરમપુર સ્વર્ગવાહિની નદી ઉપર બનેલ બ્રિજની પ્રોટેક્શન દિવાલ તૂટી પડી. તાજેતરમાં એક વર્ષ પહેલા બનેલા ધરમપુરના સ્વર્ગવાહિની નદી ઉપરના અંદાજિત ત્રણ કરોડના ખર્ચે તૈયાર થયેલ બ્રિજની પ્રોટેક્શન દિવાલ પ્રથમ વરસાદે જ તૂટી પડી. દિવાલની બ્રિજ ઉપર લારી લઈને ઊભેલા કેટલાક ફ્રૂટની લારીવાળાઓ પણ લારી સાથે જ દિવાલ તૂટી પડતા નીચે પડ્યા. જો કે તેમને સામાન્ય ઈજાઓ થઈ હતી, કોઈ મોટી જાનહાનિ બની નહીં. પરંતુ અચાનક બનેલી ઘટનાને પગલે બ્રિજ બનવાની કામગીરી કેવી થઈ હશે તે અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ધરમપુરમાં નાના પોંઢા તેમજ હનુમંતમાળ સહિતના ગામોમાં આવવા જવા માટે ઉપયોગી થઈ પડતી સ્વર્ગવાહિની નદી ઉપર બનેલો એક વર્ષ પહેલાના આ બ્રિજની સાઇટની દિવાલ તૂટી પડી છે. જો કે આ બ્રિજ બન્યા બાદ તેનું લોકાર્પણ કરવા માટે વહીવટીતંત્ર અને રાજકીય અગ્રણીઓ દ્વારા બબ્બે વાર તારીખ નક્કી કરવામાં આવી હતી, પરંતુ બંને તારીખ ઉપર નાણામંત્રી હાજર રહ્યા ન હતા અને કેન્સલ રાખવામાં આવતા રાહ જોઈને થાકેલા લોકોએ જ બ્રિજનું ઉદ્ઘાટન કરી નાખ્યું હતું. બ્રિજની સાઈડ દિવાલ ઉપર સોમવારે બજાર હોવાને લઈને ફળ વેચવા માટે ઉભેલા અનેક લારીવાળાઓ બ્રિજની સાઈડ દિવાલ તૂટી પડતા લારી સાથે જ નીચે પટકાયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ બની નહીં, પરંતુ લારીની અંદર મૂકેલો મોટાભાગનો સામાન નીચે પડી જતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. સ્વર્ગવાહિની નદી ઉપર બ્રિજ બનાવવાનું કામ લગભગ એક વર્ષ જેટલું ચાલ્યું હતું, જેને પગલે મુખ્ય માર્ગ એક વર્ષ સુધી બંધ કરવામાં આવ્યો હતો. બ્રિજ બની ગયા બાદ પણ લોકાર્પણ માટે કોઈ પ્રતિનિધિ કે રાજકીય નેતા ન આવતા સ્થાનિક અગ્રણીઓ અને લોકોએ જાતે જ બ્રિજનું ઉદ્ઘાટન કરી નાખ્યું હતું. એટલું જ નહીં, આ બ્રિજ બન્યાના પ્રથમ ચોમાસે જ સામાન્ય વરસાદ થવાની સાથે જ બ્રિજનો એક તરફના ભાગની સાઇડિંગ દિવાલ તૂટી પડી છે, ત્યારે એજન્સી દ્વારા કેવા પ્રકારની કામગીરી થઈ હશે તે આ ઘટના જ દર્શાવી આપે છે. જે રીતે બ્રિજની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે અને દિવાલ તૂટી પડી છે, ત્યારે સ્થાનિક લોકોમાં સમગ્ર ઘટનાને લઈને આવી એજન્સી સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને કાયમ માટે આવી એજન્સીને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આ ધરમપુરનો જીવાદોરી સમાન પુલ કહેવાય. અહીંયાથી આ જ મેઇન બજારમાં અવર જવર આ પુલ પરથી થાય છે. આ જ પુલ પરથી નાસિક રોડ પર જવાય છે, આ જ પુલ પરથી વિલ્સન હિલ જવાય છે, આ જ પુલ પરથી વાંસદા રોડ પર જવાય છે. જ્યારે એ બે વર્ષ પહેલાં પુલનું કામ કરવામાં આવેલું, મિનિમમ ત્રણ કરોડનું ઉપરનું આ કામ હતું. જ્યારે અત્યારે પહેલો વરસાદ પડતાની સાથે જ એમની દિવાલ ધરાશયી થઈ ગઈ છે. હજુ બીજી દિવાલ પર થોડી થોડી ધરાશયી થવાની તૈયારીમાં છે કે સાંજ સુધીમાં એ પણ દિવાલ ધરાશયી થઈ જશે. બે ફેરિયા લારીવાલા હતા, બંને પડી ગયા હતા અંદર, જાનહાની ટળી છે પણ એમને નુકસાન પણ થયું છે સાથે. પરંતુ આજે સોમવારનો દિવસ હોય એ તો નસીબ એટલું સારું છે કે માણસો હતા નહીં એ દરમિયાન, ન તો માણસો પણ પડી જવાની શક્યતા રહેતી ને એમના વાગતે કાંઈ કઈ ગંભીર પ્રશ્ન પણ ઊભો થતે. એ સોનાલી બિલ્ડર કરીને કોઈ હતો, એને આપવામાં આવેલું હતું કામ, ને એ કામમાં બે વર્ષ એમાં કાઢી નાખ્યા ને ઉદ્ઘાટનમાં બી એમે આઠથી નવ માસ કાઢે. કનુભાઈ બે વાર મંત્રી છે, કનુભાઈ બે વાર એના તારીખ પણ આપેલી, બંને વાર આવ્યા નહીં હતા. પછી લોકોએ કંટાળીને ની છૂટકે આ બ્રિજનું કામ એમ જ ઓપનિંગ કરી નાખેલું. ભ્રષ્ટાચાર બહુ મોટા પાયે થયેલો છે. ના તો હજુ તો આ પાંચથી છ ઇંચ પડ્યો છે વરસાદ. આ ધરમપુરમાં સો ઇંચના આજુબાજુ વરસાદ પડે ત્યારે આ નસીબ એવું છે કે આજે વરસાદ ઓછો છે, ના વરસાદ વધારે હોય ને આજે પુલના આ પુલના બદલે જ આ નદીનું વહેણ જો આ તૂટી ગયું અહીંથી ચાલુ થઈ જશે ને તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જેવી શક્યતા છે.
વલસાડ છીપવાડ રેલવે ગરનાળામાં ડમ્પર અચાનક ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ શહેરના છીપવાડ રેલવે ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો થતાં વલસાડ ખેરગામ તરફના વાહનો અટકી જતા હોય છે અને પાણી ઓછું થયા બાદ વાહનો અનેક પ્રકારે બહાર કાઢતા હોય છે. વલસાડના છીપવાડ રેલવે ગરનાળામાં ડમ્પર અચાનક ફસાઈ જતા ડમ્પર ચાલક ડમ્પરને સ્થળ પર મૂકી ભાગી છૂટ્યો હતો. જોત જોતામાં છીપવાડ રેલવે ગરનાળામાં બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડને ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે મોકલી દેવામાં આવતા બંને તરફના વાહનોની ટ્રાફિક સમસ્યા હલ કરવામાં આવતા વાહન ચાલકોને મોટી રાહત મળી હતી. જો કે ગરનાળામાં ફસાઈ ગયેલ ડમ્પરને કલાકોની ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યું હતું. ચૂંટણી આચારસંહિતા પૂર્ણ થયા બાદ પ્રગતિ હેઠળના વિકાસના કામો વહેલી તકે પૂર્ણ થાય તે માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરે અધિકારીઓ સાથે બેઠક યોજી મહત્વપૂર્ણ કામો પૂર્ણ કરવા એડી ચોટીનું જોર લગાવ્યું હતું. હવે ચોમાસું સક્રિય થયું છે ત્યારે તાલુકામાં આંગણવાડી અને આવાસના કામોની સમીક્ષા કરવા તાલુકા પંચાયત સભાખંડમાં તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંતસિંહ પઢિયારની ઉપસ્થિતિમાં સરપંચો અને તલાટીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષા રાય અને કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી આંગણવાડી સંદર્ભે ઉપસ્થિત થયેલા પ્રશ્નોના નિરાકરણ માટે બેઠકમાં હાજર રહ્યા હતા. સમીક્ષા બેઠકમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરે આંગણવાડીના મકાન સંદર્ભે જ્યાં જમીનનો પ્રશ્ન છે ત્યાં વહેલી તકે નિરાકરણ લાવી આંગણવાડીનું નિર્માણ કરવા અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં ત્રીસથી વધુ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ સંઘના પ્રમુખ નરેન્દ્રભાઈ નાયક સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકામાં આવાસની કામગીરી સંદર્ભે ધારાસભ્ય રમણભાઈ પાટકરે સમીક્ષા કરી હતી.
એટલા માટે વહીવટી તંત્ર અને ધારાસભ્ય તરીકે આજની આ બેઠક રાખવામાં આવેલી, જેમાં સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીઓ, વહીવટદારો, તાલુકાના તમામ અધિકૃત અધિકારીઓ, ઘટક એક અને ઘટક બે ના અધિકારીઓ, આ તમામ સાથે મળીને આ ચર્ચા કરવામાં આવે છે. અને એમાં અને નગરપાલિકાના માન્ય મુખ્ય પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ પણ ઉપસ્થિત રહ્યા છે. એટલે આ પડતર પ્રશ્નોનો નિકાલ કરવા માટેનો પ્રયત્ન છે અને એમાં જેટલા પણ પ્રશ્નો જે આવ્યા છે રેકોર્ડ પર સીડીપીએ જે આપ્યા છે એનો નિકાલ કરવા માટેનો પ્રયત્ન છે. નવા આવાસો જે આપવાના છે એની પર અમે ચર્ચા કરીશું, પણ આ એક આંગણવાડીનો પ્રશ્ન પતી જાય ત્યારબાદ આવાસનો પણ પ્રશ્ન સાથે લઈશું. આ બે પ્રશ્ન આજે ચર્ચા કરવા માટે બેઠક રાખવામાં આવી. આદિવાસી ક્ષેત્ર હોય અને મહારાષ્ટ્રની સેલવાસ અને દમણની બોર્ડર ઉપર વચ્ચે આવેલો તાલુકો છે. ટોટલ તાલુકાની અંદર ઘટક એક અને ઘટક બે મળીને ત્રણસો ને ઓગણત્રીસ જેટલી આંગણવાડીઓ આવેલી છે. એ આંગણવાડીની અંદર ઘણી આંગણવાડી ભાડાના મકાનોમાં બેસે છે, ઘણી આંગણવાડી બનાવેલી છે પણ જર્જરિત થઈ ગયેલી છે, ઘણી આંગણવાડી નગરપાલિકાની અંદર તેર જેટલી આંગણવાડી મંજૂર થયેલી છે.